આદિવાસી પાસેથી તીર કામદારનો અભ્યાસ કરે અને આ આઝાદ છે ને નાનપણ ખૂબ સીધી. એક દિવસે પિતાની એવી નાની એવી વાતમાં ઝઘડો થઈ ગયો અને આઝાદે તો ઘર છોડી દીધું. આઝાદ તો ટ્રેનમાં બેસી અને મુંબઈ આવી ગયા. હવે મુંબઈ જે તે કામ કરી દિવસો પસાર કર્યા. હવે આઝાદ તો થોડા દિવસો પછી બનારસ આવી ગયા. હવે બનારસ તો દંડ બેઠક કરી પોતાના શરીરને ખૂબ મજબૂત બનાવ્યું. આઝાદ એકવાર કઈ બનારસમાં જતા હતા, ત્યાં એક ગુંડો બધા લોકોને ખૂબ હેરાન કરતો હતો. એક છોકરીની બજારમાં છેડતી કરી. તે વખતેથી આઝાદ દીકરા તરત ગુંડા લટકાવ્યો. ત્યાં તો ગુંડો હસીને કહે, એ છોકરા, હજી તારા દાંત તો આવે છે, પછી મારી સાથે લડાઈ કરવાની કરજે. ત્યાં તો ભાઈ આઝાદ એની છાતી પર ચડી ગયો અને ગળું દબાતા કહે, તું આ છોકરીને બેન કહીને માફી માંગ, નહીં તો અહીં તારું ગળું દબાશે. ત્યાં તો ભાઈ લોકોની ભીડ પણ થઈ ગઈ અને ગુંડે માગી બનારસ છોડીને ભાગી ગયો. તે વખતે આઝાદ અંગ્રેજોને અને ભારતને ભગાડના કામ.